Mahindra ચારસો પિચોતેર ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે જીતેશભાઈને. ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા ચારસો પિચોતેર ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો ઓગણીસો ને અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન અત્યારે સારા કન્ડિશનમાં છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક જીતેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો જીતેશભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. બાકી તમે વધારે માહિતી માટે જીતેશભાઈનો કોન્ટેક કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. અત્યારે કમ્પ્લેટ ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં તમે જોઈ શકો છો, સ્લેપ સ્ટાર્ટ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. કિંમત અંદાજિત એક લાખ પચાસ હજાર, દોઢ લાખ. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને ગામ ખોડા પંચાલ ગામે જોવા મળશે. જીતેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જીતેશભાઈના ત્રેસઠ પાંચ ચોત્રીસ વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ચારસો પિચોતેર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.